Hello friend, welcome to my cooking. Namrata Gujarati કિચનમાં સ્વાગત છે તમારું. ને આજે આપણે છે તે બનાવવાના છે તે છે તે મુંબઈનો પ્રખ્યાત જે છે તે હલવો, તે હલવો આપણે બનાવવાના છે. કેમ કે મોસ્ટ ઓફલી કોઈને આવડતો હોય નહીં તો ચોક્કસ તમે જોજો, તમે પણ ચોક્કસ બનાવશો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટમાં બતાવજો તમને આ રેસીપી કેવી લાગી છે. આજે આપણે છે તે હલવો બનાવવા માટે અહીં આપણે છે તે એક કપ ખાંડ લીધી છે, તેનાથી અડધો આપણે છે તે મેંદો લેવાનો છે અને છે તે મેંદો હોય છે તેટલું જ ઘી અને દૂધ લેવાનું છે. તો હવે પહેલાં આપણે કઈ રીતના કરવો મુંબઈનો હલવો તે હું બતાવું છું. તો હવે તેની અંદર અહીં આપણે છે પહેલાં તો મેંદો નાખી દઈશું કઢાઈમાં, અને મેંદો નાખ્યા બાદ તેની અંદર અહીં આપણે છે તે ઘી લીધું છે તે નાખવાનું છે, ખાંડ ને દૂધ નાખવાનું છે. પહેલાં આપણે ખાંડ નાખી દઈએ, મેંદાથી ડબલ ખાંડ નાખવાની. હવે તેની અંદર આપણે છે તે દૂધ નાખી દઈશું આ રીતે, અને પછી છેલ્લે આપણે છે તે ઘી નાખવાનું છે. તો ઘી નાખી દઈએ હવે, અને સારી રીતના મિક્સ કરીને પછી જ આપણે છે તેને આપણે ગેસ માથે ચડાવવાનું છે. આપણે મિક્સ કરી લઈએ બધી વસ્તુને, પછી જ આપણે ગેસ માથે ચડાવશું. તો હવે તેને આપણે સારી રીતના મિક્સ કરી નાખીએ તો હવે ગેસ માથે ગરમ થવા મૂકી દઈએ. આ રીતના ગેસને આપણે હાઈ રાખીને બે મિનિટ માટે થવા દેવાનું, પછી ગેસને છે તે આપણે સ્લો કરી દેવાનું. હવે આપણે સ્લો કરી દઈએ, હવે તેને આપણે થવા દઈએ ઘટ થાય ક્યાં સુધી. તો તમે જોઈ શકો છો કે આપણું છે તે એકદમ છે તે આ રીતનું ઘટ થઈ ગયું. તો તેને આપણે છે તે ગેસને ઓફ કરી દઈશું. હવે આપણે આ પેપર લીધું છે તેની અંદર પહેલાં તો આપણે આ રીતના ઘી લગાવી લઈએ. તો હવે આપણે ઘી લગાવી દીધું છે. તો હવે તેની અંદર આપણે નાખી દઈશું જે આપણે છે તે મેંદાનો તે આપણે છે તે બનાવીને રાખ્યો છે હલવો તે. અને આ રીતના આપણે છે તે હલવો નાખી દીધા બાદ તેને આપણે છે તે ફેલાવી દેવાનો છે, કેમ કે આપણે છે તેને આપણે પોળો કરવાનો છે. તો તેને આપણે છે તે વાટકીની મદદથી છે તે આપણે પોળો કરવાનો છે. તો અહીં આપણે ઘી લગાવી દીધું છે વાટકીમાં, તો આ રીતના આપણે છે તેને પોળો કરી નાખીએ. હવે આપણે તેને છે તે જે રીતની આપણી પાપડી હોય છે તે જ રીતના આપણે છે તે તેને આપણે પતલી સાઈઝમાં આપણે કરી નાખવાની છે. તો હવે તેને આપણે વેલણની મદદથી સરખું કરી નાખીએ આ રીતે. તો વેલણથી છે તે એક સરખું લેવલ થઈ જાય છે. તો તેને આપણે વેલણની મદદથી છે તે એક સરખું લેવલ પહેલાં કરી નાખવાનું, પછી તેની ઉપર આપણે છે તે ડ્રાયફ્રૂટ લગાવી દઈશું, જે કાજુ ને બદામને પિસ્તાને જે લગાવવાનું હોય તે, કે તેનાથી છે તે કાજુ બદામથી છે તેનો ફ્લેવર છે તે બજાર જેવો આવે છે એટલા માટે થઈને. તો હવે આપણે કાજુ બદામ છે તે આપણે લગાવી દીધા છે. તો હવે તે એકદમ ટેસ્ટી એવો છે તે આપણો હલવો બની જશે, કેમ કે તેને આપણે છે તે ચારથી પાંચ કલાક માટે રહેવા દેવો પડે છે. તો તેને આપણે છે તે ચારથી પાંચ કલાક માટે તેને આપણે ઠરવા દેવો પડશે.
તો તેને આપણે ઠરવા દઈએ ચારથી પાંચ કલાક માટે થઈને. પણ તેની ઉપર આપણે કાજુ બદામ લગાડ્યા બાદ તેને આપણે ઉપર વેલણ ફેરવી નાખવાનું, જેથી કરીને છે તે કાજુ બદામ છે તે તેમાં ચોંટી જાય એટલા માટે થઈને આ રીતના. હવે છે તેને આપણે આ રીતના ફેરવ્યા બાદ હવે તેને આપણે છે તે રહેવા દઈશું પાંચ કલાક જેવું, ચારથી પાંચ કલાક માટે. આ સાઈઝનો જ આપણે વણવાનો છે, પતલી સાઈઝનો.
તો હવે છે તેને આપણે છે તે આ રીતના આપણે છે તે છ કલાક જેવું થઈ ગયું છે, ચાર કલાકને બદલે, તો તેને આપણે છે તે ચેક કરીને આપણે કાપી નાખશું હલવાને.
હવે છે તે તમે જોઈ શકો છો કે ચારથી પાંચ કલાક બાદ આ રીતનો આપણો છે તે હલવો થઈ ગયો છે રેડી. તો હવે તેને આપણે છે તે કિનારેથી એક સરખું લેવલ કરી નાખીએ. તો એટલા માટે થઈને કેમ કે ચારે કોરથી એક સરખું થઈ જશે તો જ આપણો હલવો છે તે તેનો શેપ આપણે વ્યવસ્થિત આપી શકીએ બજાર જેવો.
આ રીતના કરી નાખશું અને પછી આપણે જે સાઈઝનો બજારમાં હલવો મળે છે મુંબઈનો, તે જ રીતનો આપણે છે તે હલવો આપણે કાપી નાખીએ
તો તેને આપણે છે તે આ રીતના છે તે ચારે કોરથી કાપીને પછી આપણે જે સાઈઝનો બજારમાં હલવો મળે છે તે જ સાઈઝનો આપણે છે તે હલવો આપણે કાપવાનો છે. તો તેને આપણે આ રીતના કિનારીએથી પહેલાં બહાર કાઢી લેવાનું ને પછી હવે આપણે કાપી નાખશું.
બહારથી. તો હવે તેને આપણે છે તે આ રીતના આપણે વચ્ચેથી કટ કરી નાખશું અને આ રીતે આપણે આડી સાઈઝના પણ આપણે કટ કરી નાખીએ
તો તેને આપણે છે તે આ રીતના આપણે જે બજારની જે સાઈઝ હોય છે તે સાઈઝથી હું કટ કરું છું, તમે પણ તે સાઈઝથી કરો તો પણ ચાલે.
આ રીતે. હવે તેને આપણે એક પ્લેટની અંદર કાઢી લેશું હલવાને.
હવે તેને આપણે છે તે એક પ્લેટની અંદર કાઢી નાખશું.
તો હવે તેને આપણે છે પહેલાં તો આ રીતે આપણે કાગળને કાપી નાખશું,
તો તેને એક પ્લેટની અંદર કાઢવા માટે તેને આપણે છે તે આ રીતના આપણે કાગળને કાપવાનું છે કે જે બજારમાં હલવો મળે છે તે છે તે હલવાની અંદર છે તે કાગળ લગાડેલું હોય છે, જેથી કરીને હલવો છે તે એકદમ છે તે સોફ્ટ એવો જ આપણો હલવો રહે.
કેમ કે આપણે કાગળને છે કાગળ હોતો જ છે તે હોય છે હલવો, એટલા માટે કાગળ હોય છે તો બજાર જેવો હલવો લાગે, એટલા માટે આ રીતના આપણે કાગળને ઉપરથી થોડુંક કાઢી નાખશું.
એટલા માટે થઈને આપણે છે લાંબા સમય સુધી સ્ટોર કરવો હોય તો કાગળ સાથે હોય તો સ્ટોર કરી શકાય. તો આપણે છે તે આ રીતના આપણે છે તેને આપણે હલવાને આપણે એક પ્લેટની અંદર કાગળમાંથી કાઢી અને આપણે લગાવી દઈશું આ રીતના.
આ રીતના આપણે હલવાને અલગ પાડી લઈએ. તો હવે તેને આપણે છે તો આ રીતના આપણે અલગ પાડી નાખ્યો છે.
આ રીતના આપણે છે તે એક પ્લેટની અંદર કાઢી લઈએ, કાગળ હોતો જ આપણે રાખવાનો છે.
હવે તેને આપણે એક પ્લેટની અંદર કાઢી લેશું, કેમ કે આપણે આ છે તે કાગળ હોતો જ આપણે રાખવાનો પાછળ.
તો આપણે છે તે આ રીતના આપણે લગાવી દઈશું, કેમ કે નીચે છે તે કાગળ હોવું જોઈએ તો જ છે તે આપણો હલવો બજાર જેવો રહે. અને તમને આ વીડિયો કેવો લાગે છે તે પણ ચોક્કસ કોમેન્ટમાં બતાવશો.
હવે આ રીતના આપણે બધા કાઢી લઈએ. તો આપણો છે તે તૈયાર થઈ ગયો છે હલવો, જે જે બજારમાં મળે છે તેવો જ આપણો છે તે હલવો બને છે, કેમ કે પાછળ છે તે કાગળવાળાનો ઉપરથી તો જ છે તે એકદમ સોફ્ટ એવો જ આપણો હલવો બને છે.
અને આપણો હલવો છે તે તૈયાર થઈ ગયો છે, જે મુંબઈનો હલવો કહેવામાં આવે છે તે. અને આજે આપણે છે તે આપણે યલો કલરનો પણ આપણે છે તે હલવો બનાવવાનો છે, કેમ કે બજારમાં છે તે બે સાઈઝના છે તે હલવા મળે છે.
તો તમે પણ ચોક્કસ બનાવશો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટમાં બતાવશો કે તમને આ રેસીપી કેવી લાગી છે તે.
તો અહીં આપણે યલો કલરનો વીડિયો હું નેક્સ્ટ અપલોડ કરવાનો છે. તો તે વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટમાં બતાવજો કે તમને આ રેસીપી કેવી લાગી છે તે, કેમ કે આ હલવો છે તે મુંબઈનો છે તે પ્રખ્યાત હલવો ગણવામાં આવે છે, તો તે હલવો આપણે બનાવ્યો છે.
અને હજી આપણે છે તે એક આપણે છે જે યલો કલરનો આપણે હલવો આવે છે તે પણ હું આપણે બનાવવાના છે નેક્સ્ટ ટાઈમ, તો તે પણ હું વિડીયો અપલોડ કરવાની છે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.